નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 12માં વિષય બીએમાં વિભાગ ડીમાં પૂછાતો મોસ્ટ આઈએમપી પ્રશ્ન આયોજનના મહત્વ વિશે જાણીશું. ઘણા વિદ્યાર્થીઓ જ્યારે પરીક્ષામાં આયોજનનું મહત્ત્વ પૂછાય છે ત્યારે મુદ્દો લખીને તેની અંદર પણ લખી દે છે, પરંતુ આયોજનના મહત્ત્વમાં કોઈ પણ 6 લાઈનો જ લખવાની હોય છે, જે આપણે ખાસ ધ્યાન રાખીશું. શરૂઆત કરીશું કે આયોજનના મહત્ત્વમાં ફર્સ્ટ મહત્ત્વ જોઈશું તો આયોજનથી ધંધાકીય એકમની બધી જ પ્રવૃત્તિઓ વ્યવસ્થિત થાય છે. એટલે આપણે અહીં ખાસ મુખ્ય શબ્દો યાદ રાખીશું કે એકમની બધી જ પ્રવૃત્તિઓ વ્યવસ્થિત થાય છે. ત્યારબાદ સાધનોનો બગાડ અટકાવી શકાય છે. એટલે જો આયોજન કરેલું હોય તો એકમમાં કામમાં ઉપયોગી એવા સાધનોનો બગાડ અટકાવી શકાય છે તથા માલ સામાનનો બગાડ પણ આપણે અટકાવી શકીએ છીએ. એટલે આપણે અહીં યાદ રાખીશું કે બગાડ અટકાવી શકાય છે. ત્યારબાદ આયોજનથી અનિશ્ચિતતા ઘટે છે. એટલે આપણે અહીં યાદ રાખીશું કે અનિશ્ચિતતામાં ઘટાડો થાય છે. ત્યારબાદ ચોથો મુદ્દો કે આયોજનથી ચોકસાઈ વધે છે. એટલે કે બધું કામ વ્યવસ્થિત રીતે ચોકસાઈપૂર્ણક થાય છે. એટલે આપણે અહીં યાદ રાખીશું કે ચોકસાઈ વધે છે. ત્યારબાદ કોઈ પણ કાર્ય હોય તો એના મહત્ત્વમાં ખાસ મુદ્દો આવશે કે ધ્યેય સિદ્ધિમાં તે ઉપયોગી સાબિત થાય છે. એટલે અહીં પણ આપણે એક શબ્દ યાદ રાખવાનો કે ધ્યેય સિદ્ધિમાં ઉપયોગી. ત્યારબાદ સંચાલકીય કાર્યોમાં સરળતા રહે છે. એટલે કે સંચાલનના કાર્યોમાં સરળતાપૂર્વક ધ્યેય સિદ્ધિ સાધી શકાય છે. ત્યારબાદ આયોજનથી કર્મચારીઓનો સહકાર પ્રાપ્ત થાય છે. એટલે આપણે અહીં યાદ રાખીશું કે કર્મચારીઓમાં સહકાર. ત્યારબાદ આયોજનથી અસરકારક અંકુશ રાખી શકાય છે. તો આપણે અહીં યાદ રાખીશું અંકુશ. ત્યારબાદ નવમો મુદ્દો, વિવિધ પ્રવૃત્તિઓ સાથે સંકલન સાધી શકાય છે. એટલે આપણે અહીં શોર્ટમાં યાદ રાખીશું કે પ્રવૃત્તિઓ વચ્ચે સંકલન અથવા પ્રવૃત્તિઓ સાથે સંકલન અને સહકાર સાધી શકાય છે. એટલે આપણે આ 9 મુદ્દામાંથી કોઈ પણ 6 મુદ્દા સરળતાથી યાદ રાખી શકીએ છીએ. જેમ કે એકમની બધી પ્રવૃત્તિઓ વ્યવસ્થિત થાય, બગાડ અટકે, અનિશ્ચિતતા ઘટે, ચોકસાઈ વધે, ધ્યેય સિદ્ધિ માટે ઉપયોગી, કાર્યોમાં સરળતા, કર્મચારીનો સહકાર, અસરકારક અંકુશ અને વિવિધ પ્રવૃત્તિઓ અથવા બધી જ પ્રવૃત્તિઓ સાથે સંકલન સાધી શકાય. આ રીતે આપણે કોઈ પણ છ મુદ્દા કરીને 3 માર્ક્સ સરળતાથી મેળવી શકીએ છીએ.